આપણે પાવા જઈએ મિત્રો. ચાલો મિત્રો, પહેલાં આપણે આપણી મોટર ચાલુ કરી લઈએ મિત્રો, પછી જઈએ આપણે આપણા ડ્રેગન ફ્રૂટ બાજુ મિત્રો પાવા. મિત્રો, જો હજી આ બધીમાં સોફાના બાકી છે મિત્રો. જે 200 કેરબા આવે એમ છે, પણ હવે કેરબા મળતા નથી, એની હિસાબે સોફાનું બાકી રાખ્યું છે મિત્રો. ચાલો મિત્રો, આપણે ચાલુ થઈ ગઈ. બરાબર પાણી જતો હતો મિત્રો થઈને. બાજુવાળાના ઘરના કહે કે આ બરાબર મોટર ચાલુ કરીશ કે પછી રોપડાને પાવા ચાલુ કરી. કેમ છે મિત્રો આપણા ડ્રેગન ફ્રૂટ? ફીટું કેમ કાઢે બાકી? 10-12 દિવસ થઈ ગયા મિત્રોને પાયા, એટલે આપણે આખા આખા ગરબા ભરી દઈએ તે પાછા 10-12 દી વાંધો ન આવે મિત્રો. કોમેન્ટમાં કહેજો મિત્રો, આપણા ડ્રેગન ફ્રૂટ કેવાક હાલે, કેવાક નથી હાલતા એમ, કારણ કે બહુ ઝાઝો અનુભવ તો નથી મિત્રો આનો આપણે, તો એ આપણે ધાબા ઉપર બનાવ્યા છે. જોજો મિત્રો, અહીંયા કેમ ફીટ કાઢી બાકી. મિત્રો, જો આપણે આ રોપડો ભાંગી હતો, આ રોપડો ભાંગી ગયો હતો, એનો વીડિયો નાખેલો છે મિત્રો. પવનની હિસાબે ભાંગી ગયો હતો, પછી આને પાછો આપણે બાંધી દીધો, કારણ કે એક ભાંગી ગયો એટલે થોડુંક દુઃખ બહુ થયું હતું. પણ પછી હજી રોપડા મિત્રો ફીટું નથી કાઢ્યું. મિત્રો, આ તો ખાલી સાલી હસ કેરબા મેળા થયા, તે આપણે સાલી કેરબામાં સોફા અહીંયા છે રોપડા. હજી 100 કેરબા ગોતવાના બાકી છે. 100 કેરબા મળી છે તો એમાં 200 રોપડા પૂરા થાય, પણ કેરબા મળતા નથી મિત્રો. તમારે ધ્યાનમાં કાંઈક હોય તો કોમેન્ટમાં કહેજો આપણે. હા, અહીંયા બહુ ફીટું કાઢ્યું છે મિત્રો, જોવ તો ખરી. ફીટું તો અહીંયા કાઢ્યું છે અહીંયા, પછી અહીંયા. હવે બધી આપણે રહેવા જ દેવાની છે મિત્રો ફીટું. તો આપણે નળીમાં થોડુંક પાણી ઓછું થઈ ગયું, કાંઈક આટી બાટી વળી ગઈ લાગે છે.
કેમ મિત્રો, કાઢ્યા ને બે બે એક એક ફીટું? તો મિત્રો, આ રોપડે બે ફીટું કાઢ્યું. આપણે અહીંયા એટલી જ રહેવા દેવાની છે, આને આપણે કાપી નાખીશું. એક રાખશું તો ગ્રોથ વધારે કરીએ, નકર બહુ ગ્રોથ નહીં કરે. એમાં બીજે ત્રીજે દિવસે તો મિત્રો આમાં આટો મારવો જ પડે. એનું કારણ છે કે આટો ન મારો તો પછી અમુક જગ્યા પર ઘણી બધી ફીટું નીકળી ગયું હોય તો પછી કઈ કાપવી, કઈ રહેવા દેવી એ આપણે વિચાર કરવો પડે. જો મિત્રો, અહીંયા બે કાઢ્યું છે એટલે એક આપણે કાપી નાખીએ. આમાંય બે છે મિત્રો. હજી કાલે જ હું સેડો થતો આ બધી ભૂલાઈ ગયું મિત્રો કાપવાનું. પકડ આવે કાપવાનો, પણ આપણે પકડનો ઉપયોગ અટાણે નથી કરતા. મિત્રો, આ બધી છે ને એ બધા ભાંગી ગયેલા હતા ને એને પછી કેરબા એક એક બે બે મળ્યા ને એમ ગોતતો ગયો ને પછી નાખતો ગયો. ચાલો મિત્રો, હવે અહીંયા થઈ ગયો, ઓલી પાની સાઈડ જઈએ. તો ખરી મિત્રો, અહીંયા ફીટું કાઢ્યું છે, તો પછી આમ થઈ જાય, પછી મોટીયું થઈ જાય ને પછી વિચાર કરવો પડે કઈ રાખવી, કઈ કાપી નાખવી એમ. મિત્રો, કેમ જાય બાકી છે ને ભડકે બળે એમ. મિત્રો, આવા ડ્રેગન ફ્રૂટ ખેતરુમાંય કોઈ નથી કરી શકતા. ખેતરુવાળા જોવા આવે કે નહીં ભાઈ તે બનાવે છો, ધાબા ઉપર બનાવે તો એને કેમ એટલું બધું હાલે. જો મિત્રો, આ ભાંગી ગયેલા જ હતા, પણ આપણે રોપડા નાખી દીધા હતા એટલે એ થઈ ગયા છે બે, એટલે હવે વાંધો નહીં આવે. એટલે નળી આપણે થોડીક ખેંચી લઈએ. આ પણ મિત્રો ભાંગી ગયેલા જ હતા, આપણે એને રોપડામાં જ બધો ઉપયોગ લઈ લીધો, થઈ જશે એટલે વાંધો નથી આવતો બહુ.
જો મિત્રો, આમાં 2 ફીટ છે, એક ફીટને આપણે ભાંગી નાખ્યું, એક રેવા દેવું. આપણે આ મેન ફીટ મિત્રો, આ વિડીયોમાં આપણે નાખ્યો હતો, તો અહીંયા જો અહીંયા હતો, હવે પાછો જો એટલો વેધો મિત્રો, કેટલો વેધો એ રોકડો એક રાખો તો બહુ વધે મિત્રો. આમાં તો કંઈ કમી જ નથી રહેવા દીધા. અહીંયા કેટલું કેટલું ફીટું કાઢ્યું ને મને ખુદને પણ ખબર નથી. જો મિત્રો, હાવ ભરાઈ ગયો છે બધું, હાલે ધીમે ધીમે, પણ આપણે એને જોવા પૂરતી ખાલી રહેવા દીધો કે એમાંથી કેટલું પૂગે છે, કેટલું નહીં પૂગતું એમ. જો મિત્રો, આ ઉનાળાની ટાણે માંડવીની સિઝનમાં ભાંગી ગયું હતું, કારણ કે માંડવીની સિઝનમાં થોડાક ખેતરુમાં બહુ ગળી જાય એટલે બહુ કંઈ ક્યાંને ધર્યું નહીં આપણે સેડાની, એની હિસાબેથી ભાંગી ગયા. ચલો મિત્રો, અહીંયા પી ગયું છે. હવે જઈએ આપણે ઓલો રોપડો ભાંગી ગયો હતો ને વિડીયો મૂક્યો હતો ને, હા જોવા. એને પણ પાણી થોડુંક પાઈ દઈએ એટલે પણ હાલતું રહે. આ નથી મિત્રો, આ તો કંઈ એનો છે. મિત્રો, આપણી નળીની આટી સડી ગઈ, મોટરમાંથી નીકળી જાય ને તો સારું. જો મિત્રો, એ આ બે રોપડા બનાવ્યા હતા ને એ આ છે. હજી અહીંયા ફીટું કાઢ્યું નથી, કાઢીએ તો મહિનો દી હજી વયો જાહે. બધે રોપડા જ બનાવેલા છે મિત્રો, એટલે બધે જેમ ભાંગતા જશે ને એમ આપણે વધતા જઈએ. પછી એમ જો કે પૂરું તો નહીં પડે, પણ હવે કેરબા નથી મળતા, નકર તો આપણે અડી રોપડાનો ઓર્ડર આપી દઈએ. મિત્રો, લાઈવ આપણે આજ પહેલી વાર ચાલુ કર્યું છે એટલે બહુ ઝાઝો ખ્યાલ નથી, કંઈક ભૂલાઈ થાય, કંઈક સારું થાય. તમને સારું લાગે તો મિત્રો લાઈક આપતા જજો. સબસ્ક્રાઈબર તો આપણે બોલતા આવડતું નથી, શીખવું પડશે. ચાલો મિત્રો, હવે આપણે આજે અહીંયા આપણા ઓનલાઈનના રોકડા છે મેગાવેલા. આ બધા છે ને મિત્રો આપણા ઓનલાઈનના રોકડા મેગાવેલા હતા. તો બહુ ધીમું ધીમું પાણી આવે છે. કાટી વળી ગઈ છે મિત્રો. કયું મિત્રો છે ને આટી વળી ગયું.
જો મિત્રો, આ છે ને મિત્રો, આ બધી રોપડા એ બધા આપણા ઓનલાઈન મેગવેલા હતા. ઉણામાં ફળ આવ્યું હતું. આ 2-2.5 વર્ષના છે મિત્રો. પછી બહુ ઓલા જેટલો બહુ ગ્રોથ કરતા નથી મિત્રો. ઓલા છે ને એ બહુ ગ્રોથ કરે છે. પહેલાં આપણે આ 3 મેગવ્યા હતા રોપડા, એ પછીના પાછા આપણે 8 રોપડા મેગવ્યા હતા મિત્રો ઓનલાઈન જ. ઓનલાઈન એ એક જ ભાવ છે અને ઓફલાઈન પણ એક જ ભાવ છે, કંઈ બહુ ઝાઝો ફેર પડતો નથી. પણ ઓનલાઈન કરતાં ઓફલાઈન લાવ તો વધારે સારો, રોપડો આપણે થોડોક વ્યવસ્થિત મળે. ઓલો બધીમાં ઠોકર ખાતો ખાતો પૂગે તો અમુક થાય ને અમુક થાય પણ નહીં. આ ઉક્કા જ મિત્રો, જોવ તો ખરી જમીન આ ઉકાઈ ગયા, રોપડા બસારા શું કરે કે 10 10 12 12 દી તો જવા દેવા પડે હોત મિત્રો. આપણે પેલા ડબ્બામાં વાયા હતા, પણ ડબ્બા છે ને મિત્રો થોડોક સમય થાય ને પછી હળવાનું કરે, આમ પડી જાય મિત્રો. એટલે બહુ ડબ્બા ઉપર ભરોસો આપણે નથી કરતા. પછી આપણે કેરબામાં સોફ્યા, 20 લીટરનું બિસ્લેરીની બોટલ આવે ને 20 લીટરની, તેમાં આપણે સોફ્યા. આ બધા ઓનલાઈનના રોપડા મગાવેલા છે. આ તગારામાં છે ને મિત્રો, આ પણ બધા ઓનલાઈનના જ રોપડા મેગવેલા છે. પણ આમાં બે છોડવા એવા છે ને, રોપડા જ છે હજી નાના નાના. જો એક અહીંયા નાનો એવો છે એ, ને એક આ નાનો એવો છે એ. એ છે ને આપણે બિયા કાઢીને સોફ્યા હતા કે બિયા થાય, બિયા થાય તો ખરી, પણ મિત્રો એનો ઘણો ટાઈમ થઈ ગયો છે. લગભગ 6-7 મહિના થઈ ગયા, પણ હજી એટલું જ વધતું નથી, કારણ કે બી વધવામાં બહુ વાર લાગે, એટલે બહુ બરોબર કંઈ હાલતું નથી. રોપડો હોય ને તો હાલે, એક જાતની કલમ કહેવાય, એ કલમ થઈ જાય. હું ચલો મિત્રો, હવે આપણે હજી એક રહ્યું જ પાવાનું, એ પાઈ દઈએ. ચલો તો મિત્રો, અહીંયા ફીટું ગેટ યુઝથી આ ઓનલાઈનના જ રોપડા છે મિત્રો. અને વરદી થયું ને ઓલાને 6 મહિના થયા ખાલી, તો એ 6 મહિનામાં એટલા હાલે છે મિત્રો. પડી ક્યાં છે ભાઈ રેની આમાં બહુ કે રીતે તો.
ચાલો મિત્રો, હવે આપણે મોટર બંધ કરી દઈએ મિત્રો. હવે પાછા પાહું તો અહીંયા લાઈવ થાહું થોડુંક શીખીને, કારણ કે આ વખતે તો બહુ એટલો બધો અનુભવ તો નહોતો, તો એ આપણે લાઈવે કર્યું છે મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે મોટર બંધ કરી દઈએ. રોપડા પી ગયા. Bye bye, Tata. ચાલો મિત્રો, આપણે મોટર બંધ કરી દઈએ.